નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. વિરમગામમાં દલિતોના શમશાનમાં ઘૂસી સરકારી કોન્ટ્રાક્ટરે તોડફોડ કરી. નીલકી ફાટક પાસેના દલિતોના શમશાનમાં સરકારી કોન્ટ્રાક્ટરે ડમ્પરો ભરીને રેતી કપચી ઠાલવી દીધી. ટ્રકોની મૃતકોની દેરીઓ તોડી નાખતા દલિતોમાં રોષ. વિરમગામમાં સરકારી કામના કોન્ટ્રાક્ટરે દલિતોના શમશાનમાં મૃતકની દફન વિધિ કરવાની જગ્યાએ દબાણ કરી માલ સામાન ઉતારી દેતા હોબાળો મચી ગયો છે. એટલું જ નહીં, કોન્ટ્રાક્ટરે શમશાનમાં મૃતકોની દેરીઓ પર તોડી નાખી છે, જેના કારણે મૃતકોના પરિવારજનોમાં ઉગ્ર રોષ ફાટી નીકળ્યો છે. વિરમગામ નગરપાલિકાના વોર્ડ નંબર બેમાં આવેલા નીલકી ફાટક વિસ્તારમાં અવધ સોસાયટી સામે દલિત સમાજનું મુક્તિધામ આવેલું છે. ગુજરાતમાં દલિતોના મોટા ભાગના સ્મશાનોની જેમ આ સ્મશાનમાં પણ સરકારે કોઈ જ વિકાસ કર્યો નથી, જેના કારણે સ્મશાન બદતર હાલતમાં છે અને તેના માટે વિરમગામ નગરપાલિકા જવાબદાર છે. હાલમાં વિરમગામના વિકસિત વિસ્તાર પોપટ ચોકડીથી અવધ સુધી આવેલા બહુચરાજી જવાના રોડની સાઈડમાં વરસાદી નિકાલની ગટર બનાવવાની કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર એજન્સી દ્વારા ઘણા લાંબા સમયથી દલિત મુક્તિધામમાં મૃતકોની અંતિમ વિધિ દફન વિધિની જગ્યા ઉપર રેતી કપચી સહિતનો માલસામાન ઉતારવામાં આવે છે. આ માટે કોન્ટ્રાક્ટરની કંપનીના ભારે વાહનો દલિતોના સ્મશાનમાં આવે છે, જેના કારણે સ્મશાનમાંની મૃતકોની દેરીઓ તૂટી જાય છે. સરકારી કોન્ટ્રાક્ટરે દલિતોના સ્મશાનમાં દાદાગીરીથી કબજો જમાવીને અંદર રેતી કપચી સહિતનો સામાન નાખવાનું શરૂ કરી દીધું છે, જેના કારણે દલિત સમાજના લોકોને ભારે હાલાકીનો સામનો કર્યો કરવો પડી રહ્યો છે. જો કોન્ટ્રાક્ટરના માણસોને આ બાબતે કશું કહેવા જાય તો તેઓ દાદાગીરી કરે છે. કોન્ટ્રાક્ટર અને તેના માણસોએ રેતી કપચી દલિતોના સ્મશાનમાં ઠાલવીને સ્મશાનમાં કબજો જમાવી દીધો છે. લુખ્ખી દાદાગીરી કરતા આ તત્વોએ દલિતોના સ્મશાનમાં મૃતકોની યાદમાં તૈયાર કરવામાં આવેલી દેરીઓ પણ તોડી નાખી છે, જેના કારણે મૃતકોમાં પરિવારજનોની લાગણીને ઠેસ પહોંચી છે. નીલકી ફાટક વિસ્તારમાં રહેતા દલિત સમાજના મૃતકોની અંતિમ ક્રિયા વર્ષોથી આ સ્મશાનમાં થાય છે, પણ કોન્ટ્રાક્ટરે આ સ્મશાનમાં કબજો જમાવ્યો હોવાથી દલિતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. મૃતકોની દેરીઓ ઉપર કપચી રેતીના મોટા ઢગ ઢગલા કરી મૃતકોની સમાધિઓ પણ તોડી નાખવામાં આવી છે. આ બાબતે દલિત સમાજના આગેવાનો દ્વારા કોન્ટ્રાક્ટર એજન્સીના જવાબદાર અધિકારીઓને તેમજ નગરપાલિકાના સત્તાધીશોને અવારનવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં દલિતોના સ્મશાનમાં મૃતકોની દેરીઓની તોડફોડ કરવા અને નુકસાન તોડફોડ નુકસાન કરવાની પ્રવૃત્તિ અટકાવવામાં આવતી નથી, જેને લઈને દલિત સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. જેને લઈને આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી સિદ્ધાર્થ સેવા સમિતિના પ્રમુખ મહેશભાઈ સોલંકીએ આપી છે. BOTAD Dastak news, L D Makwana, Botad.